ખેડબ્રહ્મામાં ખાનગી હોસ્પિટલની બેદરકારી સામે આવી છે. ખેડબ્રહ્મા ખાતે આવેલ અંબિકા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની સામે આવી બેદરકારી. અરજદાર દ્વારા ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનને જાણવા જોગ આપી ફરિયાદ. સાબરકાંઠાના ખેડબ્રહ્મા ખાતે સ્ટેટ હાઈવે રોડ ઉપર આવેલ અંબિકા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના ડોક્ટર દ્વારા કરવામાં આવેલ દર્દીની સારવારમાં ગંભીર બેદરકારી સામે આવતા દર્દીના પરિવારજનોમાં આક્રોશ છે. દર્દીના પતિ દ્વારા આ બાબતે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન ખાતે અંબિકા હોસ્પિટલ સામે જાણવા જોગ ફરિયાદ આપી તટસ્થ ન્યાયની માંગણી સામે ન્યાયિક તપાસ કરવાની માંગ ઉઠી છે. તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસના રોજ સદર હોસ્પિટલ ખાતે દાખલ કરાયા હતા. ખેડબ્રહ્મા અંબિકા હોસ્પિટલ દ્વારા એડમિટ કરાતા દર્દીને તપાસ કરતા લીવર ઉપર સોજો આવેલ હોવાનું ડોક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું. બે દિવસ દાખલ કરી સારવાર આપેલ. આ દર્દીને અન્ય કોઈ તકલીફ ન હતી. ડોક્ટર દ્વારા સારવાર સમયે બોટલ ચડાવવા માટે હાથમાં વીગો લગાવેલો હતો અને વીગો લગાવતા થોડાક સમય બાદ બહુ દુખાવો થયો હતો. આ બાબતે દર્દીના પતિ દ્વારા ડોક્ટર મેહુલ પટેલ અને ઘેનાજી ઠાકોર આ અંગેની જાણ કરી. જાણ નજરઅંદાજ કરતા તેમની ઘોર બેદરકારીના કારણે દર્દીનો હાથ સોજી ગયો હતો. હાથમાં રસી થઈ જતા ખૂબ જ દુખાવો થયો. આ અંગે ડોક્ટરને જણાવતા તેમણે જણાવ્યું કે બે ત્રણ દિવસ હાથ ઉપર બરફ ઘસવાથી સારું થઈ જશે. દર્દીને ખૂબ જ તાવ આવતા દર્દીની તબિયત વધુ લથડી ગઈ. તાત્કાલિક ઈડર, મહેસાણા, અમદાવાદ ખાતે લઈ જવામાં આવ્યો. ડોક્ટર દ્વારા કરેલ રિપોર્ટની વધુ માહિતી મેળવતા દર્દીને શરીરમાં વીગોના કારણે લોહીમાં ઇન્ફેક્શન થઈ ગયું. આ સિવાય લોહીના અલગ અલગ રિપોર્ટ કઢાવતા જાણવા મળ્યું કે જાનલેવા ગંભીર બેદરકારી સામે આવી છે. આ ઉપરાંત ઇન્ફેક્શનના કારણે શરીરના પગની આંગળીઓના ભાગે, કિડની, વાલ અને કરોડરજ્જુમાં નુકસાન થયું છે તે રિપોર્ટમાં બહાર આવ્યું છે. કાનૂની કાર્યવાહી કરવા માટે લેખિત ફરિયાદ કરવામાં આવી છે. Story report by Durgesh Jaiswal, Sabarkantha.